જય શ્રી કૃષ્ણ. મારા પ્રિય મિત્રો, મનુષ્યનું જ્યારે ભાગ્ય બદલાવવાનું હોય છે ત્યારે તેને કેવી રીતે ખબર પડે છે અને તેને કેવા સંકેતો મળે છે? આ 9 જીવ જંતુઓનું ઘરમાં આવવું તમારી અમીરીનો શુભ સંકેત આપે છે. વાસ્તુશાસ્ત્રના અનુસાર અને શાસ્ત્રોના અનુસાર એવું કહેવામાં આવે છે કે આવા 9 પ્રકારના જીવજંતુ જો આપણા ઘરમાં આવે છે અથવા આપણા ઘરની આસપાસ રહેવાનું આશિયાનું બનાવી લે છે, તો તેનાથી આપણને એવું સમજાય છે કે આપણું ભાગ્ય ઉદય થવાનું છે, આપણું નસીબ જાગવાનું છે, આપણા ઘરમાં ખુશીઓ, સુખ, સમૃદ્ધિ અને ધન દૌલત આવવાની છે, આપણા ખરાબ દિવસો સમાપ્ત થવાના છે. આ 9 એવા જીવજંતુ છે જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ 9 જીવજંતુ આપણા ઘરમાં આવીને રહેવા લાગે તો સમજી લો કે માતા લક્ષ્મી આપણાથી પ્રસન્ન છે અને આ 9 જીવજંતુ તો આપણા ઘરમાં અત્યંત શુભ હોય છે. આ જે પણ ઘરમાં આવે છે તે ઘરની દિનચર્યા જ બદલાઈ જાય છે અને તે ઘરનું ભાગ્ય ઉદય થવાથી કોઈ રોકી શકતું નથી. 9 જીવજંતુઓમાંથી ઘણા જીવજંતુ એવા છે જે કોઈના કોઈ દેવતાના વાહન તરીકે કામ કરે છે, જેમ કે ભગવાન નારાયણનું વાહન ગરુડ દેવ છે, જેમ કે આપણા પરમપિતા દેવોના દેવ મહાદેવનું વાહન નંદી છે, જેમ કે આપણા પરમપિતા મહાદેવના પુત્ર કાર્તિકનું વાહન મોર છે. આ જીવજંતુ ખૂબ જ મહત્વપૂર્ણ અને ખૂબ જ ખાસ હોય છે. દરેક વ્યક્તિએ આ જીવજંતુઓની ઓળખ હોવી અત્યંત જરૂરી છે. જો આ જીવજંતુ તમારા ઘરમાં આવી જાય અને તમે તેમની ઓળખ ના કરી શકો તો તેનાથી તમને કોઈ લાભ નહીં થાય. જો તમારા ઘરમાં પણ આવા જીવજંતુ આવે છે તો તમે એવું વિચારી શકો છો કે તમારું ભાગ્ય ઉદય થવાનું છે અને તમારો જે પણ ખરાબ સમય હતો, તમને જે પણ પરેશાની આવી રહી હતી તે બધું સમાપ્ત થવાનું છે અને તમારો સારો સમય આવવાનો છે. તો ચાલો જાણીએ તે 9 કીડાઓ વિશે. તમે ક્યારે ના ક્યારે હુંદરને જરૂર જોયું હશે. આ તે જ નાનું પ્રાણી છે જે રાત્રે ચૂપચાપ નીકળે છે અને દેખાવમાં ઉંદર જેવું હોય છે, પરંતુ તેની નાક ઉંદરથી થોડી મોટી હોય છે. હવે તમે વિચારી રહ્યા હશો કે તેમાં ખાસ વાત શું છે? તો ચાલો આજે અમે તમને કહીએ છીએ કે આ નાનું છછુંદર વાસ્તવમાં કેટલી મોટી સોગાત લઈને આવ્યું છે. જો ક્યારે તમારા ઘરમાં છછુંદર પ્રવેશ કરી જાય તો તેને બિલકુલ સામાન્ય વાત સમજીને અવગણશો નહીં. એવું માનવામાં આવે છે કે જ્યારે છછુંદર કોઈ ઘરમાં આવે છે તો પોતાની સાથે ખૂબ જ શુભ સંકેત અને ભાગ્યનું તાળું ખોલનારી ઉર્જા લઈને આવે છે. આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ તે ઘરની કિસ્મત બદલનારી ઘડીની શરૂઆત હોય છે.
જે ઘરમાં છછુંદર આવે છે ત્યાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશહાલી ધીમે ધીમે વધવા લાગે છે. એવું લાગે છે જાણે તે ઘર પર ઉપરવાળાની ખાસ કૃપા વરસવા લાગી હોય. હવે થોડું વિચારો, જો તે છછુંદર કોઈ વ્યક્તિની ચારે તરફ ફરી જાય અથવા પરિક્રમા કરી દે તો શું થશે? કહેવાય છે કે તે વ્યક્તિ ખૂબ મોટી તરક્કીના માર્ગે નીકળી પડે છે. તેના જીવનમાં એવી ઝડપથી ઉન્નતિ થાય છે કે લોકો જોતા રહી જાય છે. ના કોઈ અવરોધ, ના કોઈ અડચણ, માત્ર સફળતા જ સફળતા, દિન દુગની અને રાત ચોગુની તરક્કી થવા લાગે છે. અને તો અને એવું પણ માનવામાં આવ્યું છે કે તે વ્યક્તિના કરોડપતિ બનવાની સંભાવના ખૂબ વધી જાય છે. તેનું ભાગ્ય પૂરેપૂરું જાગી જાય છે અને તેને ઊંચાઈઓ સુધી પહોંચવાથી કોઈ રોકી શકતું નથી. હુંદરનું આવું કોઈ ચમત્કારથી ઓછું નથી. વાસ્તુશાસ્ત્રમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે છછુંદર કોઈ ઘરમાં આવે છે તો તે ઘરની ઊર્જા પૂરેપૂરી બદલાઈ જાય છે. કુટુંબના સભ્યો પહેલા જેવા રહેતા નથી, તેમના જીવનમાં સકારાત્મક ફેરફારો આવવા લાગે છે. એવું અનુભવાય છે જાણે માં લક્ષ્મી પોતે તે ઘરમાં પધારી ગયા હોય અને હવે પર ફાડીને ધન અને ખુશીઓની વરસાદ થવાનો છે. જો છછુંદર પૂરા ઘરની ચારે તરફ ફરી લે અથવા ચક્કર લગાવી દે તો સમજી લો કે હવે તમારા જીવનમાં સારાપણું અને સમૃદ્ધિના માર્ગો ખુલવાના છે. તે ઘરમાં અચાનક પૈસાનો આગમન શરૂ થઈ શકે છે, તે પણ કોઈના કોઈ સાચા અને કાનૂની માર્ગથી. ખાસ કરીને જો તમે વેપાર કરો છો તો આ સંકેત વધુ સારા માનવામાં આવે છે. એવું થઈ શકે છે કે તમને વેપારમાં એક મોટો ફાયદો થાય જે તમારા જીવનની દિશા જ બદલી દે. તેથી આગલી વખતે જ્યારે તમારા ઘરમાં છછુંદર આવે તો ડરશો નહીં, પરંતુ તેને જોઈને મુસ્કુરાઓ અને આભારી રહો કે આ નાનો મહેમાન તમારી કિસ્મત જગાડી ગયો છે. કારણ કે હુંદરનું આવું માત્ર એક પ્રાણીનું આવું નથી, પરંતુ સફળતા, ધન અને ખુશહાલીનો દરવાજો ખુલવા જેવું છે. ઉંદર દુઃખ અને દરિદ્રતાનો સંકેત લઈને આવે છે. તેથી ઉંદરને ક્યારે ઘરમાં ના રહેવા દો. ઉંદર હંમેશા દુઃખ અને દર્દ જ ઈચ્છે છે. તેથી ઉંદરને ઘરમાંથી બહાર કાઢવું જરૂરી છે. ઉંદરને ક્યારે પણ તમારા ઘર તરફ ના રહેવા દો. જેટલું શક્ય હોય ઉંદરને તમારા ઘરમાંથી કાઢીને બહાર છોડી દો. ઉંદરને રિદ્ધિ સિદ્ધિ ગણેશજીનું વાહન કહેવામાં આવ્યું છે, પરંતુ જે ઘરમાં તે હોય છે તે ઘરમાં દુઃખ, દરિદ્ર અને કષ્ટ અને પીડા હંમેશા રહે છે. તે ઘરમાંથી બીમારીઓ હંમેશા રહેશે અને તે ઘરમાંથી ક્યારેય બીમારી નહીં જાય. તેથી ઉંદરને ઘરમાંથી બહાર કાઢવું ખૂબ જરૂરી છે.
નહીં તો જ્યાં સુધી તમારા ઘરમાં ઉંદર રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ નહીં આવે, હંમેશા દુઃખ અને કષ્ટ રહેશે. તમે મધુમાખીનો હતો તો જોયો જ હશે. જો તમારી આસપાસ અથવા તમારા ઘરમાં મધુમાખીએ તો બનાવી દીધો છે અથવા જે ઘરમાં મધુમાખીનો તો હોય છે તે ઘરમાં ક્યારેય બરકત નથી થતી. તેના નસીબમાં એટલા છિદ્રો થઈ જાય છે કે તેનું નસીબ સાથ નથી આપતું. જે રીતે મધુમાખીના હતામાં નાના નાના છિદ્રો હોય છે અને લાખો હજારો છિદ્રો હોય છે, તે જ રીતે જે વ્યક્તિના ઘરમાં મધુમાખી રહે છે તે ઘરવાળાઓના નસીબમાં એટલા જ છિદ્રો થઈ જાય છે કે તેમના ભાગ્યનો સાથ નથી મળતો. તેથી મધુમાખીને ક્યારેય તમારા ઘરમાં હતો ના બનાવવા દો. ઘરની આસપાસ પણ મધુમાખીને હતો ના બનાવવા દો. જો તમને ક્યાંય મધુમાખીનો હતો દેખાય તો તમે તેને ત્યાંથી તરત જ હટાવી દો. હંમેશા દુઃખ અને દરિદ્રતા, કષ્ટ આપનારો મધુમાખીનો હતો હોય છે. તેથી મધુમાખી જો તમારી આસપાસ છે તો તેનાથી દૂર રહો અને તમારી આસપાસમાં મધુમાખીનો હતો બિલકુલ પણ બનવા ના દો. તિતલી જે ઘરમાં આવે છે તે ઘરમાં ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. તમે જોયું હશે કે તિતલી સાતરંગી હોય છે અને દેખાવમાં ખૂબ જ સુંદર અને ખૂબસૂરત લાગે છે. તે જ રીતે તિતલી આપણા જીવનમાં સાતરંગી ખુશીઓ લઈને આવે છે અને જે રીતે તિતલી સાતરંગી હોય છે તે જ રીતે આપણા જીવનમાં રંગ વેરી દે છે અને આપણું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. તેથી તિતલીનું ઘરમાં આવવું ખૂબ સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં આ વાતનું સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે કે બટરફ્લાય તિતલી જ્યારે પણ કોઈના ઘરમાં આવે છે તે ઘરનો સમય સારો થાય છે અને તે ઘરમાં ખુશીઓ આવે છે. તેથી તમારા ઘરમાં જ્યારે પણ કોઈ તિતલીઓ બટરફ્લાય આવે તો હંમેશા શુભ સંકેત જ લઈને આવે છે. વીંછી દરિદ્રતાનો સંકેત લઈને આવે છે. વીંછીનું ઘરમાં નીકળવું એક પીડાનો સંકેત હોય છે, તો સમજી લો કે તે સંકેત આપી રહ્યો છે કે તમારા ઘરમાં કોઈ પીડા આવવાની છે. પરંતુ તમને આ બે વીંછી ચૈન બનાવીને, એટલે કે એકની પાછળ એક આ રીતે ચૈન બનાવીને દેખાય તો સમજી લો કે તમારા ઘરમાંથી લક્ષ્મી જઈ રહી છે. અને જો ચેઇન બનાવીને આવતા તમારા ઘરમાં પ્રવેશ કરતા દેખાય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરી ચૂકી છે. તે દુઃખ દરિદ્રતાનો સંકેત આપે છે. પરંતુ સમજી લો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં આગમન કરવાની છે, તે દૂર થવાના છે. પરંતુ જે વીંછી છે તે સુનેહરા રંગની હોવી જોઈએ. હિપકલીને માં લક્ષ્મીનું પ્રતીક કહેવામાં આવ્યું છે. ઘણા એવા લોકો હોય છે જે હિપકલીને મારી દે છે, પરંતુ તમારે હિપકલીને મારવી નહીં. જેમના ઘરમાં જો હિપકલી નીકળી આવે તો તે તેને મારી દે છે, પરંતુ તમારે એવું ના કરવું જોઈએ. તમારા ઘરમાં હિપકલી આવે તો સમજી લો કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. શ્રી વિષ્ણુ પુરાણના અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે તમારા પૂજા ઘરમાં રોજ તમને હિપકલી દેખાય છે અથવા તમે પૂજા કરી રહ્યા છો તો તમને પૂજા કરતી વખતે આસપાસ ક્યાંય પણ જો તમને હિપકલી દેખાય તો આ ખૂબ જલ્દી તમારું ભાગ્ય ઉદય થવાનો સંકેત છે. ખૂબ જલ્દી મહાલક્ષ્મી તમારા ઘરમાં આગમન કરવાની છે. શુભ સંકેત લઈને આવે છે હિપકલી. જો તમને બે પૂંછડીવાળી ક્યાંય દેખાય તો સમજી લો ખૂબ જ જલ્દી અને શીઘ્ર જ તમારું ભાગ્ય ઉદય થવાનું છે. હિપકલીમાં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી શક્ય હોય તો હિપકલીને ક્યારેય ભૂલીને પણ ના મારો. જો તમને હિપકલીથી ડર લાગે છે અથવા તમે નથી ઈચ્છતા કે તમારા ઘરમાં હિપકલી આવે તો તમે તેને થોડું ડરાવીને ભગાડી શકો છો, પરંતુ તમારે હિપકલીને ભૂલીને પણ ના મારવી જોઈએ. કીડી ખૂબ સારો શુભ સંકેત લઈને આવે છે. તે શાસ્ત્રના અનુસાર એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં કીડી પૂર્વ દિશા તરફ આવી રહી હોય તો ખૂબ જલ્દી તમારું ભાગ્ય તમારો સાથ આપવાનું છે. ખૂબ જલ્દી તમારા દુઃખના દિવસો દૂર થવાના છે અને તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે અને તમારા કુટુંબના સભ્યોની તરક્કી થવાની છે. તો સમજી લો તમે કોઈ યાત્રા માટે રવાના થવાના છો. જો તમારા ઘરમાં કોઈ લગ્ન સંબંધિત સમસ્યા ચાલી રહી હતી તો તે ઉકેલાવાની છે. તમારા ઘરમાં લગ્ન સંબંધિત કોઈ કાર્ય અટક્યું હતું તો તે જલ્દી જ સુધરવાનું છે. જો કીડી દક્ષિણ દિશા તરફથી નીકળતી દેખાય અથવા દક્ષિણ દિશા તરફથી કીડી તમારા ઘરમાં પ્રવેશ કરતી દેખાય તો સમજી લો કે તમને ક્યાંયથી ધન પ્રાપ્તિ થવાની છે અને તમારી તરક્કી થવાની છે. જો શક્ય હોય તો તમે દરરોજ કીડીઓને ખુંદા સાથે મિશ્રિત લોટ જરૂર ખવડાવો. કીડીઓને રોજ દાણા નાખવા જોઈએ. આ ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી તમારી અડચણો દૂર થાય છે અને તમે તરક્કીના માર્ગે આગળ વધો છો. તેથી શક્ય હોય તો તમે કીડીઓને દરરોજ ખાંડ મિશ્રિત લોટ જરૂર ખવડાવો. તમે ઘણી વખત જોયું હશે કે કેટલાક વિશેષ જીવ જ્યારે આપણા ઘરમાં અચાનક આવી જાય છે તો મોટા વડીલો કહે છે કે આ ખૂબ શુભ સંકેત છે. એ જમાંથી એક છે ભમરો. ભમરો એક એવો જીવ છે જે અવારનવાર ફૂલોની આસપાસ મંડરાતો રહે છે, પરંતુ જો આ તમારા ઘરમાં આવી જાય તો સમજી લો કે તમારી કિસ્મત બદલાવાની છે. કહેવાય છે કે જે ઘરમાં ભમરો આવે છે તે ઘરનું ભાગ્ય જાગવું નિશ્ચિત છે. આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ આ સંકેત છે કે હવે તમારા સારા દિવસો શરૂ થવાના છે.
ભમરાનું આવું માનો ઈશ્વર તરફથી આ સંદેશો છે કે હવે તમારા જીવનમાં તરક્કી, સફળતા અને સમૃદ્ધિ પગ મૂકવાની છે. હવે વાત કરીએ કાચબાની. કાચબો એક ખૂબ જ શાંત અને પવિત્ર જીવ માનવામાં આવે છે. જ્યારે કાચબો કોઈના ઘરમાં પોતે જ આવી જાય તો તેને માત્ર સંયોગ ના સમજો, આ સંકેત છે કે સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારા ઘર તરફ પગલું વધારી ચૂક્યા છે. કાચબો શ્રી વિષ્ણુજીનું જ એક પ્રતીક માનવામાં આવે છે. જ્યારે તે કોઈ ઘર તરફ ખેંચાઈને આવે છે તો આ દર્શાવે છે કે તે ઘરમાં દિવ્યતા અને પવિત્રતાનો વાસ થવાનો છે. કહે છે, જો કોઈ ઘરમાં જંગલમાંથી અથવા બહારથી અચાનક એક કાચબો દોડતો આવી જાય તો તેને માત્ર એક મહેમાન નહીં પરંતુ સૌભાગ્યનું પ્રતીક માની લો. એવું સમજો કે હવે તે ઘરના બધા કષ્ટ, બધી પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે અને માં લક્ષ્મી પોતે તે ઘરમાં પ્રવેશ કરશે. કારણ કે જ્યાં શ્રી વિષ્ણુનો વાસ હોય છે ત્યાં માં લક્ષ્મી પોતે જ ચાલી જાય છે. તેથી કાચબાનું ઘરમાં આવવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. તે ઘર જલ્દી જ ખુશીઓ અને તરક્કીથી ભરાઈ જવાનો છે. હવે વાત કરીએ એક અને જરૂરી વાતની, ઘરની સફાઈ. જ્યારે આવા શુભ સંકેત આપણા ઘર તરફ આવે છે તો આપણે પણ આપણા ઘરને તેમના સ્વાગત લાયક બનાવવું જોઈએ. ખાસ કરીને મકડીના જાળા આપણા ઘરની તરક્કીના માર્ગો રોકી શકે છે. મકડીના જાળા ત્યાં નકારાત્મક ઉર્જા એકઠી કરી દે છે અને માં લક્ષ્મી એવી જગ્યાએથી દૂર ચાલી જાય છે. તેથી ખૂબ જરૂરી છે કે આપણે આપણા ઘરને હંમેશા સાફ સુથરું રાખીએ. ખૂણામાં જમા થયેલી ધૂળ, ગંદકી અથવા મકડીના જાળા તરત જ હટાવી દેવા જોઈએ, જેથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે અને ભાગ્યના દ્વાર ખુલ્લા રહે. તો જો તમારા ઘરમાં ભમરો આવી જાય અથવા કાચબો ચાલી આવે તો તેને ઈશ્વરનો આશીર્વાદ સમજો અને તમારા ઘરની સફાઈ અને વ્યવસ્થાનું ધ્યાન રાખો, જેથી આ શુભ સંકેત તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ ખોલી શકે. આ નાના નાના જીવ વાસ્તવમાં મોટા મોટા સંકેત લઈને આવે છે. માત્ર જરૂર છે તેમને સમજવાની અને અપનાવવાની. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. મારા પ્રિય મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.